નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. દસ બે બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન પાંચસો છોતેરથી ઊંચા ઊંચા છસો ચાલીસ, ઘઉં ટુકડા છસોથી ઊંચા ઊંચા સાતસો સોળ, કપાસ અગિયારસો એકથી ઊંચા ઊંચા ચૌદસો એકસઠ, મગફળી ઝીણી સાતસો એકત્રીસથી ઊંચા ઊંચા અગિયારસો એક, મગફળી જાડી છસો એકાવનથી ઊંચા ઊંચા અગિયારસો છેતાલીસ, સિંગ ફાડિયા આઠસો પચાસથી ઊંચા ઊંચા બારસો એક્યાસી, એરંડા આઠસો એકાવનથી ઊંચા ઊંચા બારસો એકસઠ, તલ પંદરસોથી ઊંચા ઊંચા ત્રેવીસો એકોતેર, તલ લાલ બે હજાર પાંચસો એકથી ઊંચા ઊંચા બે હજાર પાંચસો એક, જીરું બાવીસો એકાવનથી ઊંચા ઊંચા સાડત્રીસો એકતાલીસ, વરિયાળી સાતસો એકસઠથી ઊંચા ઊંચા બારસો એકવીસ, ધાણા સાતસોથી ઊંચા ઊંચા સોળસો એકોતેર, ધાણી આઠસોથી ઊંચા ઊંચા સોળસો એકતાલીસ, મરચાં પાંચસો એકાવનથી ઊંચા ઊંચા તેત્રીસો એકાવન, લસણ સૂકું પાંચસો એકાવનથી ઊંચા ઊંચા પંદરસો એક, ડુંગળી સફેદ બસો એકથી ઊંચા ઊંચા બસો છાસઠ, ગુવારનું બી પાંચસો એકોતેરથી ઊંચા ઊંચા નવસો એકાવન, બાજરો ચારસો એકાણુંથી ઊંચા ઊંચા પાંચસો એકાણું, જુવાર નવસો એકવીસથી ઊંચા ઊંચા એક હજાર એક, મકાઈ ચારસો એકાણુંથી ઊંચા ઊંચા ચારસો એકાણું, મગ બારસો અગિયારથી ઊંચા ઊંચા સત્તરસો અગિયાર, ચણા એક હજાર એકાવનથી ઊંચા ઊંચા અગિયારસો છાસઠ, વાલ છસો એકાણુંથી ઊંચા ઊંચા અગિયારસો એકાણું, અડદ અગિયારસો એકસઠથી ઊંચા ઊંચા સોળસો એકત્રીસ, ચોળા છસો એકાવનથી ઊંચા ઊંચા બાવીસો ને એકતાલીસ.